એટલે
કાફી કષ્ટ કષ્ટીવાળું કામકાજ છે.
ઘણું કષ્ટીવાળું કામકાજ તો છે ભાઈ લીંબુમાં. જો અહીં થોડા પડ્યા છે, આ બાજુ પડ્યા, લઈ લઈએ.
એ લીંબુડા ઝૂલે તારા બાગમાં સગલા લાલ.
પરિસ્થિતિ જબરી. આવી ગયા લીંબુ. ચલો, આ લીંબુડીનું ઝાડ છે અને રસિકભાઈ લીંબુ તોડી રહ્યા છે અને તમને કદાચ મોરનો અવાજ પણ સંભળાતો છે ધીમો ધીમો. જો આ કુદરતનો નજારો ભાઈ, આવો નજારો તમને અને મને ખાલી ગામડામાં જ જોવા મળે, બાકી તો ક્યાંય જોવા મળે નહીં. અને સરસ મજાનું છે. જો આ બાજુ લીંબુડી છે, અહીં લીંબુડી. આ ભાઈ ચીકુનું ઝાડ છે અને હજી આમાં ચીકુ આવ્યા નથી, વાર લાગશે. અને બીજું તમને બતાવી દઉં, એ આ દાડમ છે. માવજતમાં થોડી ખામી રહી જશે, નમી જાય છે દાડમ, પણ કુદરતી છે એટલે એ ઓટોમેટિક એને ઊભી થઈ. આ પણ લીંબુડી, લીંબુના ઝાડ સરસ નેચરલ, જેને આપણે કહેવાય ને દવા વગરના, દવા છાંટ્યા વગરના લીંબુ. અને જો આ આ તમે જુઓ છો, જો કેટલા બધા લીંબુ, ઓહ પુષ્કળ લીંબુ, લીંબુડી જેવી છે. બાર માસી છે પાછી એને, એટલે બારે મહિના લીંબુ આવે જ તે. રસિકભાઈ અત્યાર સુધીને આટલા લીંબુ તોડી નાખ્યા છે. હવે બીજી પાછળ પાછળ મારા ફરવું પડે, જો એ દંડો લઈને ફરે એટલે હશે. પણ હવે આપણે ખેડૂત માણસ છીએ એટલે જવું પડે, બધું આગળ પાછળ થવું પડે. અને તમને પાછા ક્રિકેટના શોખીન છે, જો રેથલ નવ નંબરની ટી શર્ટ એમને પહેરી લીધી છે. જો આ સાથે સાથે ખેતીનું પણ કામ કરે અને સરસ રીતે કામ કરી રહ્યા છે. લીંબુ ઉપર હોય એટલે આ રીતે તોડવા પડે ભાઈ, કે લીંબુના ઝાડ ઉપર ચડાય નહીં ભાઈ, જેને ના ખબર હોય એમને કહું, બરાબર. થોડું ગામડાનો નજારો, ખેતરનો નજારો અને એમાંય પાછું ચોમાસું, અને ચોમાસાની સિઝનમાં કેવું વાતાવરણ એ જોઈ લો તમે, જબરજસ્ત ભાઈ. ખરેખર કુદરતની કોઈ વાત થાય એવું નથી ભાઈ. અને અત્યારે સવારમાં જુઓ ને આઠ વાગી ગયા છે અને આઠ વાગ્યાનો આ નજારો છે. હજુ આપણે થોડા લેટ છીએ આજ, પણ વાંધો નહીં, તમને જોવાનો મોકો મળી ગયો કુદરતનો નજારો. રસિકભાઈ લીંબુ તોડે એ મળી ગયો, અને સાથે સાથે આપણે કુદરતની અંદર ફરતા જીવો જોવા તિતલી, એક અદ્ભુત નજારો. ખરેખર આવો નજારો જોવા માટે તો ગામડામાં જ ભાઈ આવવું પડે, અને કાં તો એવા કોઈ સ્થળ ઉપર જવું પડે જ્યાં નેચરલી ગામડું જ લાગે આપણને. અને હવે તો અત્યારે તો બહુ કોન્ક્રીટના જંગલમાં ઓછું એવું દેખાય છે, પણ વાંધો નહીં. ચલો, તોડતા તોડતા લીંબુ મય પડી ગયા છે થોડા, તો હવે આપણે અહીંયા જવું જ પડશે ખરેખર નીચે. અને કઈ રીતે હું જઉં જુઓ તમે. હે, એટલે
કાફી કષ્ટ, બહુ કષ્ટીવાળું કામકાજ છે.
ઘણું કષ્ટીવાળું કામકાજ તો છે ભાઈ લીંબુમાં. જો અહીં થોડા પડ્યા છે, આ બાજુ પડ્યા, લઈ લઈએ.
એ લીંબુડા ઝૂલે તારા બાગમાં સગલા લાલ.
પરિસ્થિતિ જબરી. આવી ગયા લીંબુ. ચલો હવે જઈએ આપણે બારા, બહાર નીકળીએ. પણ આવી ગયો છે, પાડેલો લાગે છે. નહીં હા ભાઈ, આ છે કુદરત. જો અજાણ્યું હોવા છતાં આપણને કંઈ કરતું નથી. અને સિટીમાં બાંધેલા હોય કૂતરા કે ભાઈ કૂતરાથી સાવધાન. આ ભાઈ ગામડાનો પ્રેમ છે ભાઈ. ચલો ભાઈ, હવે આગળ આપણે ધીમે ધીમે જઈએ, જોઈએ કે જો ખેડૂત બીજા જનાવરો આવે એમનેથી સાવધાન થવા માટે ખાલી આવા તાર બાંધે છે, જે એક ઝીણો ઝટકો આપે, પણ પાકનું રક્ષણ કરવા માટે ખેડૂતને પણ આ કરવું જ પડે છે. એમાં કોઈ વાહ ભાઈ, ડોગ આપણી સાથે ફરી રહ્યો છે. જો રસિકભાઈની સાથે સાથે જ્યાં રસિકભાઈ જાય ત્યાં વાંધો નહીં. ચલો, અપરાજિતાનું ફૂલ,
અપરાજિતા.
અપરાજિતાનું ફૂલ છે ભાઈ આ. અને આમના ઔષધિ ગુણો પણ બહુ છે. શું કહેવું રસિકભાઈ તમારું? હા, આના ઔષધિ ગુણ છે, પણ હજુ આપણને બહુ માહિતી નથી, કારણ કે આના વિશે બહુ જાણતા નથી. તો વાંધો નહીં, ધીમે ધીમે આપણે બધું જાણશું ને તમને જણાવીશું. પણ જો તમે કોઈ આ ફૂલ વિશે એના ઔષધિ ગુણો વિશે જાણતા હોય તો જણાવજો. ઓકે. હા, ખેતરમાં તુવેર વાયેલી છે આપણા મિત્રએ, પણ થોડી તકલીફ થઈ જાય છે. જો આને થોડા પીરા પાન પડી ગયા, તો આની કોઈ દવા હોય તો એ જણાવજો, કારણ કે તમે જોઈ શકો છો ઘણા બધા છોડ પીરા પડી ગયા છે. એટલે કોઈ સારી એવી દવા હોય, ટ્રીટમેન્ટ થાય એવી, તો બતાવજો. જો ભાઈ, આ બાજુ બોર છે, બોર. અને જો મને શું મળ્યું, આ આ મળ્યું, આ શું કહેવાય ને, સાહુડીનો કાંટો. આ લગભગ કદાચ તમે તમારા એ બાજુ કોઈ ગામડામાં કોઈ આને અલગ નામથી ઓળખતા હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ આને શું કહેવાય, બરાબર. ચલો હવે આંબા નીચે આવી ગયા, હવે આપણે જઈ ઘર બાજુ. એ રસિકભાઈ આગળ આગળ જાય છે, નવ નંબરની ટી શર્ટ પહેરીને.
ચલો, રસિકભાઈ જે તુવેર છે ને અહીંયા લેલું, આપણે પક્ષીનું નામ લેલું પણ બીજું કંઈ કહેતા છે, પણ આપણે લેલું અહીંયા અમારે કહે છે. એટલે આ ખાઈ જાય. જો આ તુવેરના છોડ છે ને નાના નાના, એ આ એને મૂળમાંથી ખાઈ જાય એને એકદમ. અહીં તમે જુઓ, આ આખું મૂળમાંથી ઉખાડીને ખાઈ ગયા.
તુવેર તુવેર કાઢી.
આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કાલ ફરીને મળીએ, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.